મારું મારે તો ઘેર દેવું એ ખાસું વધી ગયું છે અને હું કરું એના છોકરાને ખબર નહીં, હજી છોકરાને તો ખબર નહીં પડવા દીધી. છોકરો મોડો હોય, અમે કહે તો કેવું લાગશે એને. અને પાછું આ રેલી એક સાથે વિકાય નહીં અને દેવું ખાસું વધી ગયું. આમાં ઘઉંમાં તમાકુમાં સાર નહીં, કશામાં સાર નહીં, તે શું કરવાનું? જબરું ટેન્શન છે. આમાં શું કરું? રોવાય ના મેં તો તો છોકરો જ કે અલ્યા કારું, અલ્યા ગાયના પોર ચાર પૂરો તો નાખીએ કા. અલ્યા આજ તો ઉઠીને પી રહ્યો હે ને. લે છોકરા, એ કારું.
બોલો કાકા.
શું થયું? તાવ આવ્યો છે ને? લે તને તો તારું પૈસા નહીં, શું કરવાનું મારે? એ કરતાનો ટોટો લાવીને પીએ કા?
પૈસા જ નહીં પડે ને કાકા.
વાત સાચી. અમે હું એવું કર્યું.
હમ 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 હમ
રોવેન લે, રોવેન કોક કરશું આપણે.
હમ
દેવું સાથે પર કરશું આપણે રાત રાત.
હમ.
આ રોય રોયન રોયન તું. હું જાઉં હું જાઉં છું ચમનલાલ પાસે, પૈસા હાલે તો લેતો આવશું.
કાકા કા કા કાકા ભૂખ લાગી હે.
અને આ ભૂખ તો મને લાગી છે, પણ હું કરું હવે? પૈસા નહીં મારા પાસે.
હમ.
અરે રોયન, હું જાઉં છું, લઈ લઈ આવશું પૈસા. હો, રોતો ના પાહું, શાંતિ હુઈ રહ, હુઈ રહ.
પણ કાકા ભૂખ લાગી હે પેટમાં લાય બરો.
હા તો પૈસા હું હાલ આવતે પછી કરીએ.
સારું.
મારું છોકરો મોટો છે, શું કરું? પૈસા નહીં એક કોરી. આપણો છોકરો રોવા માંડ્યો. અમે કરું છું જઈને ચમનલાલ પાસે જવું, હાલત વાપર લાગે તો કોઈ નહીં, પણ જતા તો ખરી, પૈસા લેતા આવું. શું કે જવા દે.
સારું, મારા કાકા પૈસા ચોથી લાશે? તાવ તો જબર આવ્યો હ. બે રૂપિયા પડ્યા તો કરતરની ગોળી લેતા આવો.
હારું, પૈસા નહીં અને ગોળી ચોથી લાવું? હવે એક એક વસ્તુ રહી ગયું છે લાગે. પૈસા નહીં અને કાકાને કહું કે ફોન મૂકી દો. કાકા તો નહીં હજી, પણ પાણી પીવું, પેટમાં બધું દુખાય. કાકા ના હજી. ચમનલાલ છે, ચમનલાલ ઓળખતો નહીં પણ ચમનલાલ હો ઓવા પેલા બાજુના ઘરવાળા હેડો આવશે લઈને. ચમનભાઈ ના ના નહીં પાડે, કાકા આવશે.
આ તો સુધી છે
હા, કાળું જજો.
તારું બાપુ મોઢું પર એવું કરું યાર, મારે તો પૈસા એ સારું છે, પૈસા નહીં મળતા જ હોય. પાછું દોઢ લાખ રૂપિયા દેવું આવી ગયું છે.
તે કાળું મૂકે તો મારા ઘેર રમવા નહીં આવતો. તમારે આ પોપટભા રોશન.
હારું લે, અને જા, એ ઘેર જ છે, હું આવું છું.
આ હું જા સમાચાર લેતો.
હારું.
કાળું, એ કાળું, એ કોણ? કાકા? કાકો નહીં, કાકો તો જે મોદો પડ્યો. હા, શું થયું? દાન શરદી બધું થયું. તો તાર કાકા તો જ્યાં પૈસા લેવાનું કહેતા હતા. તાર કાકો તો રોતા હતા. કેમ? એ કોક પૈસો કે દેવું થઈ ગયું હતું. રોય નહીં કાળો,
હમ હમ હમ
રોય નહીં, રોય નહીં, એ આવશે. રોય નહીં. આમ પૈસા નહીં
નહીં.
હમ રોય રોય ખાધું તે
નહીં કાઢી, મારા કાકાએ કોઈ નહીં બનાવે.
તે આના ઘરે તો તાર કાકા બનાવશે કોક આઈ. મન માર કાકા આલે ને પાંચ રૂપિયા તો હું આલે તને.
કરતને ગોળી લેતા જતી.
હા, અને રોતો બોતો ના હો.
આટલા ડબલ દુખા. હમ હમ હમ
અરે રોતો ના, રોય નહીં. હું લેતા આવું હો પૈસા હાલ એટલે.
સારું, મારા કાકા હોય તો મોકલજો હો.
હા હા.
સારું.
કાકા આવે તાજી. કાળું, કાળું, એ કાળું, કાળું, એ ઉભો થા. એ કાળું
કાકા, દવા ભાઈ તમે
લે, તો તાર માટે બિસ્કિટ લાવ્યો છું. હમણાં કહેતો તો કે ભૂખ લાગી.
યાર આવું નતું લાવવાનું. માં કતની ગોળી.
રોયા વગર ખા, રોયા વગર ખા.
મા કાકા દવા તો નહીં પી જાય ને?
ના, નહીં પી જાય.
હમ હમ હમ
રોયા વગર ખા.
લે તમે ગો.
ના, તને ભૂખ લાગી, હું ઘેર ખાઈને આવ્યો છું.
હમ હમ હમ
રોયા વગર ખા.
હમ હમ ના કાકા.
બંધ.
હમ.
તાર કાકા આવશે હમણાં.
ચમનલાલ ને ઘેર જવા. ચમનલાલ, અલ્યા શું છે લે?
આવો. અરે અરે, અંદર આવો.
હા,
હું હતું કોઈ કોમ હતું કુ?
થોડો કોમથી આવ્યો.
હું તું કોઈ કોમ ત્યાં કુ ઘણા દાડા.
બસ થોડું કોમથી યાર, પણ આયો શું એવું તમે
હા, હાલે લે ફોન પીઓ. કેવું ચાલે છે?
કોઈ ચાલતું નહીં. હા,
આ હું એ નર્વસ ગાડીએ બેઠો હતો. કોઈ તકલીફ છે કે એવું?
તકલીફ તો ચમનલાલજી,
હું થયું પોપટલાલ, ચમ રોવા યાર?
તકલીફ તો બહુ છે યાર. દોઢ લાખ રૂપિયા જેવું થઈ ગયું.
દેવું થઈ ગયું? હા હા, રોશન રોશન રોશન.
અને છોકરો મોડો છે, એમ કરવાનું?
છોકરો મોટો છે યાર, પાછું ટેન્શન બધું આવી ગયું છે તો.
હા, શું કરવાનું?
અને ઘરમાં યાર, ઘરમાં કોઈ નહીં પાસે બીજું તો.
હવે મોટું કોઈ છોકરું કમાવા વાળે નહીં, આ શું કરું મેં?
હા, એ તો થા ભગવાન હમણાં આવે.
અને અમે એકલા થતું ને અમુક કોમ, અને અમે શું કરું?
યાર, અમે ઉંમર થઈ એટલે યાર ના એ થવરાવાનું. કોઈ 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 તક કોઈ તક જે હોય કહેવાય યાર, કોઈ નહીં.
પૈસા જોતા હતા થોડા.
ચેલા થોડા થા કયો ખરી?
હાલ તો પાંચસો રૂપિયા આપો ને, પેલા છોકરા દવાખાને લઈ જવું.
પાંચસો રૂપિયા તો
ઓ
કોક ખબર પડે પોપટલાલને તકલીફ છે. જોવા પોપટલાલ, આ છેલ્લા પાંચસો રૂપિયા પડ્યા છે. હાલ તો હાલ તો યાર થોડા પડ્યા.
તમારો આભાર હો ભાઈ. હું તો ના કહેવાય, તમારો આભાર.
હા હા, તો એ દવા કરાવો, બીજું કોઈ નહીં હો ભાઈ, દવા કરાવો.
હું તમને પૈસા થોડા દાડા પછી પાછા લઈ ગયું, વાંધો નહીં હો ને.
હા, તો વાંધો નહીં, રાગ રાગ આવજો, કશું વાંધો નહીં હો. હા
હા, હું જાઉં તા.
હા, જો હા, તો એ તો ના તો હું પછી હવે તો આવું ના, કોઈ નહીં હો.
હા, રવા દો, આપું ના હોય તો કોઈ નહીં, પણ જવું હતા અને દવાખાને લઈ જાઉં.
મારે આવવામાં તબિયત સારી હતી નહીં હો.
હા હા, આવજો બેહો.
એ હા.
હા, પાંચસો રૂપિયા આલે છે તેમાં તો છોકરાને દવા. અરે કારું, એ કારું
બોલો કાકા, લાયા પૈસા?
ઓ લાયો લે, આપણે દવાખાને લઈ જાવ તને.
ચલો
હો કીધું. આ તો બાપરા પેલા ચમનલાલ ને આલે પૈસા છે.
કાકા, પેલો મારા ભાઈ બનાવ્યો હતો ને રવિ, એને મને પાર્લે આલી તું ખાવા,
બહુ સારું એને ભગવાન સારું અને અવાજ નો થાય ભગવાન સારું છે.
આમ પોણીએ પાઈ તું.
લે આપણે દવાખાને લે.
કાકા, ચપ્પલ પહેરો.
વીડિયો ગમે તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈઓ. અને મારો વીડિયો હાલમાં ટ્રેન્ડ ચાલે છે, તે વીડિયો જરૂર જોજો. ચમનલાલનો દીકરો દુબઈથી આવ્યો, ભાગ બીજો આવવાનો છે, રિલીઝ થઈ જાય બે દાડામાં. જય માતાજી.